છે. કચ્છના લોકોએ હમીરસર તળાવના વધામણા કર્યા છે. હમીરસર તળાવ છલકાતા કચ્છના લોકો આનંદિત થયા છે. તળાવ છલકાતા પીવાના પાણીની સમસ્યા હલ થશે તો કચ્છવાસીઓમાં ખુશીની લહેર જોવા મળી રહી છે. નવા નીરના વધામણા કરવામાં આવ્યા છે.
ભુજવાસીઓના દિલમાં રહે છે હમીરસર તળાવ ને બહુ જ ભુજવાસીઓને હમીરસર ઓળખાય તો લાગણી હોય છે. બધા જણા હમીરસર જોવા બધે આવે છે ને અલગ અલગ જગ્યાથી એનઆરઆઈઓ છે, મુંબઈવાળા છે, gujarat બારે પણ જે પણ આપણા કચ્છીઓ છે એને હમીરસર પ્રત્યે બહુ જ લાગણી છે. બધેને શુભેચ્છા આપું.
તો મોટા બંધમાં જે પાણી આવતું હોય એને જોવા માટે પણ લોકો મેળાની જેમ ઉમટે છે. અત્યારે આપણે જે ઊભા છીએ તે ઓગન છે. આખું તળાવ જ્યારે પૂરેપૂરું ભરાય, હાથીના પગને પાણી અડે ત્યારે આ તળાવ ઓગણાય અને આ તળાવ ઓગણાય એના સાથે દરેક કચ્છીનું હૈયું પણ છલકાય.
નગરવાસીઓને માટે આ હમીર સરોવર છલકાય એટલે અનેરો આનંદ જ હોય. અને આવું પવિત્ર કે જ્યાં ભગવાન સ્વામિનારાયણે સ્નાન કરેલું હોય, વર્ષો થઈ ગયા, આ તળાવની સાથે દરેકનું હૃદય જોડાયેલું છે. અને જ્યારે આજે હમીર સરોવર બે કાંઠે જાણે આમ હિલોડા લઈ રહ્યું હોય અને ઓગન પણ જાણે અઢી ત્રણ ફૂટની ઉપરથી વહી રહ્યો છે, એટલે દરેકને આનંદ છે. અને પૂજ્યપાદ ભુજ મંદિરના મહંત સ્વામીથી માંડીને દરેક સંતોએ આજે આ તળાવને વધાવ્યું છે અને આનંદની લાગણી વ્યક્ત કરી છે.
ભારે વરસાદના પગલે કચ્છમાં છેલ્લા ચાર દિવસથી વરસાદ વરસી રહ્યો છે, ત્યારે વાત કરવામાં આવે તો ભુજના હૃદય સમૂહ જે હમીરસર તળાવ છે એ પણ ઓગણાયું છે, એટલે કે છલકાયું છે. વાત કરવામાં આવે તો અત્યારે જે ઓગણમાં જોઈ શકાય છે કે કેટલું બધું પાણી જે જોશભેર વહી રહ્યું છે. સાડા ચારસો વર્ષ જૂનું આ હમીરસર તળાવ જે છે અને ઓગણીસો એકોતેરથી આ જે ઓગણાય છે એને જે છલકાય છે એને વધામણા કરવામાં આવે છે. આ જે વધામણા કરવામાં આવે છે ત્યારે રાજ્ય સરકાર દ્વારા કચ્છને ભુજના જે કચેરીઓ છે એની અંદર રજા પણ જાહેર કરવામાં આવે છે. વાત કરવામાં આવે તો હમીરસર તળાવ એ લોકોના હૃદયમાં હોય છે, એટલે લોકો વહેલી સવારથી જ અહીં જોવા માટે આવી ગયેલા છે. અહીં જો વાત કરવામાં આવે તો કચ્છ અને બૃહદ કચ્છવાસીઓ હમીરસર તળાવ ઓગણવાનું હોય એના માટે કરીને પૂછા કરતા હોય છે. ખાસ કરીને મુંબઈવાસીઓ તો જ્યારે હમીરસર છલકાતું હોય ત્યારે લાપસીના આંધણની પણ જે પરંપરા છે એ નિભાવે છે. આવી રીતે વાત કરવામાં આવે તો અહીં જે આ તળાવ જ્યારે ઓગણાયું છે ત્યારે પ્રમુખ રશ્મિબેન સોલંકી દ્વારા એને વધામણા કરવામાં આવશે અને અહીં રજા જાહેર કરવામાં આવશે. અત્યારે જોઈ શકાય છે કે વરસાદ વધુ હોવાને કારણે કદાચ તેમાં ફેરફાર પણ થઈ શકે, પરંતુ વધામણા તો ચોક્કસથી કરવામાં આવે જ છે. Rajendra Thakkar, Zee media, Bhuj.